એક સમયે એક રાજા હતા. રાજાએ પોતાના મંત્રીઓને કહ્યું કે આપણી આ નગરીમાં કોઈ ચતુર સ્ત્રી છે ખરી? એવી કોઈ પતિવ્રતા કણબણ કે સ્ત્રી હોય તો મને જણાવો. જો એવી ચતુર નારી હશે અને તેના ચરિત્રની મને ખાતરી થશે તો હું તે સ્ત્રીને ઇનામ આપી સન્માનિત કરીશ. રાજાની આ વાત નગરમાં ફેલાઈ ગઈ. નગરના લોકોએ જેમને પોતાને ચતુર માનતા હતા તેમણે પોતપોતાની ચતુરાઈ રાજાજીને બતાવવાનું શરૂ કર્યું. પણ રાજાજીને કોઈની ચતુરાઈ પસંદ ન આવી. જેમ કહેવાય છે ને કે જેટલા મોઢા એટલી વાતો, એમ બધાએ પોતાની ચતુરાઈ બતાવી, પણ રાજાજી કોઈની ચતુરાઈથી ખુશ ન થયા. રાજાના મનમાં થયું કે ઘરમાં બેઠા બેઠા હોશિયારી કરવાથી કોઈ લાભ નથી. ચતુરાઈ તો ત્યારે જ કામ આવે જ્યારે બે ચાર માણસ વચ્ચે બહાર નીકળે અને લોકોને ખબર પડે કે ફલાણા ઘરની નારી પતિવ્રતા છે અને આ એની ચતુરાઈ છે. મહિના બે મહિના પછી આ વાત થોડી ઠંડી પડી ગઈ. નગરના એક ગરીબ કણબીના ઘરમાં એક સ્ત્રી હતી જે ખૂબ જ ચતુર હતી. તેના મનમાં વિચાર આવ્યો કે રાજાજીને ચતુરાઈ બતાવીને કંઈક ઇનામ મેળવવું. તે કણબી પોતાનું મજૂરીનું કામ કરવા જતા હતા. તેમને ઘરે પાછા આવવાનો સમય રાત્રે દસ વાગ્યાનો અને એ પણ અમાસના દિવસે નક્કી થયો. કણબણે પોતાના પતિને કહ્યું કે પતિદેવ, તમારે અમાસના દિવસે રાત્રે દસ વાગ્યે જ ઘેર આવવાનું છે. કણબીએ આ વાત સ્વીકારી અને મજૂરી માટે થેલી લઈને નગરીની બહાર નીકળી ગયા. કણબણે પોતાનો પ્લાન બનાવ્યો. અમાસના ચાર દિવસ પહેલા એક દિવસ તે સરસ સજી ધજીને, સોળ શણગાર કરીને, માથે લાંબો ઘૂમટો તાણીને, જેથી તેનું મોઢું દેખાય નહીં, રાજાજીના દરબારમાં ગઈ. રાજાજીના દરબારમાં જઈને તેણે કહ્યું, રાજાજી, મારા ઘરમાંથી ધાન્ય, બાજરી વગેરે ખૂટી ગયા છે. મારા બાળકનો બાપ ઘેર નથી અને અમાસના દિવસે તેમની રજા છે, એટલે એ દિવસે અમારે ઘેર રાંધવું પડશે. તો તમે મને બાજરીની એક બોરી ઘેર પાછી પહોંચાડી દો. રાજાજીએ તે સ્ત્રીને જોઈ. તે ખૂબ જ ખૂબસૂરત હતી. પીપળના પાન જેવા હોઠ, સૂર્યની કિરણો જેવું તીક્ષ્ણ નાક અને હરણી જેવી આંખો હતી. રાજાજી બોલ્યા, સારું, તારે એક નહીં, દસ બોરી ધાન્ય જોઈતું હોય તો પણ લઈ જા, પણ તારે મને એક વચન આપવું પડશે. કણબણે પૂછ્યું, બોલો સા. રાજાજીએ કહ્યું, તારા હાથનું ભોજન મારે એક દિવસ જમવું છે. પહેલાના સમયમાં લોકો ભોજનના ખૂબ શોખીન હતા. કણબણે કહ્યું, ભોજન જમવું છે? તો તમે એક કામ કરો. અમાસના દિવસે સાંજે છ વાગ્યે ગાય ભેંસ દોહીને હું સરસ ખીર બનાવીશ અને હરીમૂંગની દાળ બનાવીશ. તમે મારા ઘેર ભોજન કરવા આવજો. હું તો એમ માનીશ કે સાક્ષાત ભગવાન મારા ઘેર પધાર્યા છે, કારણ કે કણબીની ઝૂંપડીમાં રાજા આવીને ભોજન કરે એ મારા માટે તો સૌભાગ્યનો દિવસ ગણાય. આમ કહીને કણબણે રાજાજીને અમાસના દિવસે સાંજે છ વાગ્યાનો સમય આપ્યો. તેણે ધાન્યની બોરી લીધી અને ઘેર પહોંચાડી દીધી. હવે તેણે બીજો ઘૂમટો તાણ્યો. ગામના સરપંચના ઘેર જઈને કહ્યું, રામ રામ સા.
સરપંચે કહ્યું, રામ રામ. કણબણે કહ્યું, સરપંચ, મારે આજે થોડી અગવડ પડી ગઈ છે. મારા બાળકનો બાપ ઘેર નથી, અમાસની રજા છે. મેં આજે સુધી ક્યારેય તમારા ઘરની બહાર પગ નથી મૂક્યો, પણ આજે મારે મજબૂરી છે. મને થોડા ચાર આના પૈસા ઉધાર આપો, હું પાછા આપી દઈશ. સરપંચે તે સ્ત્રીને જોઈ. તે ખૂબ જ સુંદર હતી. સરપંચે પૂછ્યું, તમે આટલા સુંદર છો તો ભોજન પણ સરસ બનાવતા હશો. મને એક દિવસ તમારા હાથનું ભોજન જમાડો ને. કણબણે કહ્યું, તમે મારી ઝૂંપડીમાં ભોજન કરવા આવો એ તો મારા મોટા ભાગ્ય. તમે એક કામ કરો, અમાસના દિવસે સાંજે સાત વાગ્યે આવજો. હું સરસ ખીર બનાવીને તમને જમાડીશ. સરપંચ પણ ખુશ થઈ ગયા. આમ કરીને તે સરપંચ પાસેથી રૂપિયા લઈને શેઠજીની દુકાને ગઈ. શેઠજીને કહ્યું, શેઠજી, મારા બાળકનો બાપ ઘેર નથી, મજૂરીએ ગયા છે. તમે થોડું દાળ, ચોખા, ડ્રાયફ્રૂટ્સ, કાજુ, કિસમિસ વગેરે મારા ખાતે લખી દો, હું પૈસા પાછા આપી દઈશ. શેઠજીએ પણ તે મહિલાની સુંદરતા જોઈ. તેમણે તે સ્ત્રીને જોઈ તો માલ તોલ કરીને આપી દીધો. શેઠજીએ પણ કહ્યું, બહેન, ભલે તું રૂપિયા ખાતામાં લખાવીને લઈ જા, પણ એક દિવસ મારે તારા હાથનું ભોજન જમવું છે. કણબણે કહ્યું, તમારે ભોજન જમવું છે? તો શેઠજી, તમે અમાસના દિવસે સાંજે આઠ વાગ્યે મારા ઘેર ભોજન જમવા આવજો. ત્યાંથી તે નીકળી અને કપડાની દુકાને વેપારી પાસે ગઈ. ત્યાંથી તેણે બે ચાર સારા પોશાક લીધા અને વેપારીને કહ્યું કે મારા પતિ નથી, તમે આ કપડાનો હિસાબ પણ મારા ખાતે લખી દો. વેપારીએ પણ સ્ત્રીને જોઈ અને તે ખુશ થઈ ગયો. તેણે પણ કહ્યું, તમે આટલા સારા છો તો ભોજન કેટલું સારું બનાવતા હશો. એક દિવસ મને તમારા હાથનું ભોજન જમાડો ને. કણબણે કહ્યું, ભોજન જમવું છે? તો વેપારીજી, તમે અમાસના દિવસે રાત્રે નવ વાગ્યે મારા ઘેર ભોજન કરવા આવજો. આમ કહીને તે બધા પાસેથી સમય લઈને ઘેર પાછી આવી. રાજાજી પાસેથી ધાન્ય, સરપંચ પાસેથી રૂપિયા, શેઠજી પાસેથી કરિયાણું અને વેપારી પાસેથી કપડાં બધું જ લઈને તે ઘેર આવી. હવે અમાસનો દિવસ આવ્યો. કણબણે ગાય ભેંસ દોહીને સરસ ચોખાની ખીર બનાવી અને દાળ તૈયાર કરી. સાંજે છ વાગ્યાનો સમય થયો એટલે રાજાજી ટકોર મારીને આવી પહોંચ્યા. કણબણે ઘૂમટો તાણેલો હતો. તેણે રાજાજીને આવકાર્યા. તેમને બેસાડ્યા, પાણી પાયું અને કહ્યું, રાજાજી, હું હમણાં જ રસોઈમાં આવી. બે જ મિનિટમાં ભોજન તૈયાર કરી દઉં. રાજાજી રસોડા તરફ જોતા ઊભા રહ્યા. કણબણે કહ્યું, રાજાજી, ખીર તો મેં બનાવી દીધી છે, પણ દાળમાં નાખવા માટે મરચાં ખૂટે છે. જરાક આ મરચાં ખાંડી આપો ને. રાજાજીએ વિચાર્યું કે આ મરચાં તો ક્યાંય ખાંડેલા નથી. રાજાજીએ પોતાના સુંદર પોશાક ઉતારીને કણબણે આપેલા કાળા રંગના જબ્બા પાયજામા પહેરી લીધા, જે વેપારી પાસેથી લીધા હતા, અને રસોડાના ખૂણામાં બેસીને મરચાં ખાંડવા લાગ્યા. બરાબર સાત વાગે દરવાજે ટકોર વાગી. કણબણે પૂછ્યું, કોણ છે? હું ગામનો સરપંચ.
રાજાજી વિચારવા લાગ્યા કે અરે, આ સરપંચ ક્યાંથી આવ્યો? હવે શું કરવું? કણબણે કહ્યું, રાજાજી, હવે શું કરવું? આ સરપંચ આવ્યો. તમે આ કાળા કપડાં પહેરી લો અને ગુમસુમ બેસી જાઓ. સરપંચ અંદર આવ્યા. કણબણે કહ્યું, સરપંચ, મેં ખીર બનાવી દીધી અને દાળને વઘારી દીધી છે. તમે જરાક આ લોટ બાંધી આપો ને, પછી હું ફટાફટ રોટલી બનાવી દઉં. સરપંચે જોયું કે રાજાજી પણ કાળા કપડાં પહેરીને ત્યાં બેઠા છે. સરપંચને થયું કે અહીં કંઈક ગરબડ છે, પણ હવે શું કરે? સરપંચે લોટ બાંધવાનું શરૂ કર્યું. બરાબર આઠ વાગ્યે દરવાજે ટકોર વાગી. કોણ છે? હું શેઠજી. કણબણે સરપંચને કાળા કપડાં પહેરાવી દીધા. શેઠજી અંદર આવ્યા. કણબણે કહ્યું, શેઠજી, ખીર દાળ તૈયાર છે, લોટ પણ બંધાઈ ગયો છે. તમે જરાક રોટલા બનાવી આપો ને. શેઠજીએ પણ રાજાજી અને સરપંચને કાળા કપડામાં જોયા. શેઠજીને પણ થયું કે અહીં કંઈક ગડબડ છે, પણ હવે રોટલા બનાવવાનું શરૂ કર્યું. બરાબર નવ વાગ્યે દરવાજે ટકોર વાગી. કોણ છે? હું વેપારી. શેઠજીને પણ કાળા કપડાં પહેરાવી દીધા. વેપારી અંદર આવ્યો. કણબણે કહ્યું, વેપારીજી, ખીર દાળ તૈયાર છે, રોટલા પણ બની ગયા છે. તમે એક કામ કરો, રોટલાનો ચૂરમો બનાવીને એમાં ઘી નાખો અને બહાર ચોકમાં સરસ પાથરણા પાથરીને બાજોટ ગોઠવી દો. ભોજન તૈયાર કરો. વેપારીએ પણ ત્રણેયને કાળા કપડામાં જોયા. તેણે ફટાફટ રોટલાનો ચૂરમો બનાવ્યો અને ઘી નાખ્યું. લીંબુ, ડુંગળી કાપીને બધું ભોજન ચોકમાં ગોઠવી દીધું. બધા પોતપોતાની જગ્યાએ ચૂપચાપ બેસી ગયા. બરાબર દસ વાગ્યે દરવાજે ટકોર વાગી. કોણ છે? હું તમારો ઘરનો ધણી, પતિદેવ. કણબણે દોડીને દરવાજો ખોલ્યો. તેણે પોતાના પતિને પ્રણામ કર્યા, પગ ધોવા માટે પાણીનો લોટો આપ્યો અને તેમને ઘરમાં પ્રવેશ કરાવ્યો. તેણે રાજા, સરપંચ, શેઠજી અને વેપારીને કાળા કપડાં પહેરાવેલા હતા અને અંધારું હતું. કણબણે પતિવ્રતા સ્ત્રીની જેમ પોતાના પતિને થાળી પીરસી, ચૂરમો, ખીર, દાળ, રોટલો બધું જ પીરસીને પ્રેમથી જમાડ્યા. કણબી પણ આ પ્રેમ જોઈને ગદગદ થઈ ગયા. બરાબર અગિયાર વાગ્યા સુધી કણબીએ શાંતિથી ભોજન કર્યું. જ્યારે કણબી ભોજન કરીને ઊભા થયા ત્યારે રાજા, સરપંચ, શેઠજી અને વેપારી કાળા કપડામાં ચૂપચાપ બેઠા હતા. કણબીએ તેમને જોઈને પૂછ્યું, અરે, આ કોણ છે? કણબણે કહ્યું, આ તો મારી બુદ્ધિની કમાલ. મેં તમને એક દિવસ મોડા ઘેર આવવાનું કહ્યું હતું. તમે મને પૂછ્યું કે આ કોણ છે? હું તમને જણાવું છું. રાત્રે બાર વાગ્યે આ બધા જમદૂતો કાળા કપડાં પહેરીને આવે છે. ક્યારેક ચોટી ખેંચે, ક્યારેક હાથ ખેંચે, ક્યારેક પગ ખેંચે અને ક્યારેક પથારીને પણ હલાવી દે. મને ડર લાગતો હતો કે આજે પણ આ ભૂત પલિત રસોડામાં આવ્યા હશે. મેં આજે તેમને કંઈક કામ આપીને પકડી રાખ્યા છે. હવે તમે લાકડી ઉઠાવો અને તેમને ધડાધડ લાકડીઓ મારો, જેથી તેઓ ફરી ક્યારે આપણા ઘરમાં આવવાની ભૂલ ન કરે.
કણબીએ લાકડી લીધી અને તે ચારેય ભૂત પલિતને ધડાધડ મારવા લાગ્યા. રાજા, સરપંચ, શેઠજી અને વેપારી ચૂપચાપ માર ખાઈને ત્યાંથી ભાગી ગયા અને પોતપોતાના ઘરે જઈને બેસી ગયા. તેઓ સમજી ગયા કે આ સ્ત્રી ચતુર છે. બીજા કે ત્રીજા દિવસે કણબણે તે બધા પાસેથી લીધેલા કપડાં, રૂપિયા વગેરે પાછા આપ્યા અને રાજાજીના મહેલમાં પહોંચી. રાજાજીને જોઈને કહ્યું, રામ રામ સા. રાજાજીએ કહ્યું, રામ રામ. તેમને મરચાં ખાંડેલા યાદ હતા. તું ક્યાં ગઈ હતી? કણબણે કહ્યું, રાજાજી, તમે ભૂલી ગયા, પણ હું નથી ભૂલી. તમે બે ત્રણ મહિના પહેલા વચન આપ્યું હતું કે જો કોઈ ચતુર નારી હશે તો તેને ઇનામ આપીશ. મેં મારી ચતુરાઈ બતાવી. હું પતિવ્રતા નારી છું અને મેં તમને ચતુરાઈ બતાવી. તમે ભોજન કર્યું, તમને કેવું લાગ્યું? રાજાજીએ કહ્યું, બહુ બહુ ધન્યવાદ. તું ખૂબ જ ચતુર છે. તને હું કાલે બાર વાગ્યે દરબારમાં બોલાવીશ અને તને તારું ઇનામ આપીશ. રાજાજીએ બીજે દિવસે કણબણને બોલાવીને મોટું ઇનામ આપ્યું અને કહ્યું કે ફલાણી કણબણ ચતુર છે, પતિવ્રતા છે અને તેને રાજાએ ઇનામ આપી સન્માનિત કરી છે. આ વાત દુનિયામાં ફેલાઈ ગઈ. એક દિવસ એક સ્ત્રી કૂવા પરથી પાણી ખેંચતી હતી. કણબણ ત્યાંથી નીકળી. કૂવા પર પાણી ખેંચતી સ્ત્રીએ કણબણને પૂછ્યું, તમે કેવા ચતુર છો? મને પણ તમારી ચતુરાઈ શીખવાડો ને. કણબણે કહ્યું, દુનિયાની વાત દુનિયામાં જ રહેવા દેજે, ભેદ ગુપ્ત વાત કોઈને કહીશ નહીં. પેલી સ્ત્રીએ આ વાત માનવાનો ઇનકાર કર્યો. કણબણે ગુસ્સામાં આવીને કૂવાની એક ડોલ તેના માથે ઢોળી દીધી. પેલી સ્ત્રી ભીંજાઈ ગઈ અને જોર જોરથી બચાવો, બચાવો, બચાવોની બૂમો પાડવા લાગી. લોકો ભેગા થઈ ગયા અને પૂછ્યું, શું થયું? કણબણે કહ્યું, તમે મોડા પડ્યા અને આ સ્ત્રી કૂવામાં પડી ગઈ હતી. મેં તેની જાન બચાવી લીધી છે. રત્નાવલી નામના ગામમાં એક કણબી અને કણબણ રહેતા હતા. ગામમાં સારી એવી જમીન, પાકું મકાન હતું, કોઈ વસ્તુની કમી નહોતી. કમી હતી તો માત્ર એક સંતાનની. બંનેને કોઈ સંતાન નહોતું. કણબી ખૂબ ચતુર અને સમજદાર માણસ હતો. ખેતરોમાં ખૂબ મહેનત કરતો અને ખેતરમાંથી સારો પાક લેતો. પરંતુ કણબણ ખૂબ જ જિદ્દી અને અડિયલ હતી. તે બધા કામ ઉલટા સુલટા કરતી, કોઈનું સાંભળતી નહીં. પોતાના પતિને તો જાણે તે કશું જ ગણતી નહોતી. કણબી તેને ખૂબ કહેતો, અરે ભાગ્યવાન, વધારે ઉતાવળ ન કર, થોડું ધીમે ધીમે કામ કરી લે. પણ કણબણને ખબર નહીં કઈ ઉતાવળ લાગી રહેતી હતી. તે બધા કામ ઝડપથી પતાવવાના પ્રયાસમાં કામ બગાડી દેતી. ઘણીવાર તે માટલું લઈને એટલી ઝડપથી ચાલતી કે ધડામ દઈને લપસી પડતી, પોતાને પણ ઈજા પહોંચાડતી અને માટલું પણ ફોડી નાખતી. મોટા ભાગના કામ તો તે ઉલટા સુલટા જ કરતી. ઘણીવાર કણબી તેને કહેતો, ખેતરે રોટલા લઈને આવજે. તો તે કહેતી, હા, આવી જઈશ.
કેમ, હું મફતની નોકર છું ને? મારા તો નસીબ જ ફૂટી ગયા. આખો દિવસ કામ કરતા કરતા જ વીતી જાય છે. એક રોટલી શાંતિથી ખાઈ પણ નથી શકતી. કણબી બિચારો ચૂપચાપ પોતાના હળ બળદ લઈને ખેતરે જતો રહેતો કે હવે આની સાથે માથાકૂટ કોણ કરે? વધારે કહીશ તો રડવા બેસી જશે, પિયરમાં ખબર મોકલાવશે અને ભાઈઓને અહીં બોલાવી લેશે. આખા ગામના લોકો પણ કણબણની આ આદત જાણતા હતા કે કણબણને જે કંઈ કહેવામાં આવે તે તેનું ઉલટું જ કરે છે. ગામના લોકોએ તો તેને ઉલટી પુલટી ચાચી પણ કહેવાનું શરૂ કરી દીધું હતું. જે ગલીમાંથી તે પસાર થતી, લોકો કહેતા, જુઓ, ઉલટી પુલટી ચાચી આવી રહી છે. હવે કોઈ તેને કહે, અરે ચાચી, સામે પથ્થર પડ્યો છે, થોડું જોઈને ચાલજો, ઠોકર લાગી જશે. તો તે કહેતી, ના, હું તો મોં ઊંચું કરીને ઉપર જોઈને ચાલીશ. તમે કોણ છો મને કહેવાવાળા? અને મોં ઊંચું કરીને ઉપર જોઈને ચાલવા લાગતી. ભલે તેને ઠોકર લાગે કે ધડામ દઈને પડી જાય, પણ તે એ જ કરતી જે તેને પોતાને સારું લાગતું. તેને એમ લાગતું કે આ લોકો સાચી વાત નથી કહેતા, પણ મજાક ઉડાવી રહ્યા છે. હવે કણબણની આ આદતથી બધા લોકો પરેશાન હતા અને બધા તેનાથી થોડું બચીને જ નીકળતા. એકવાર કણબીએ તેને કહ્યું, અરે ભાગ્યવાન, હું વિચારતો હતો કે તું ખેતરેથી બોરા ચારો લઈને ન આવતી, કારણ કે બોરો ખૂબ ભારે હોય છે અને તું બહુ ઉતાવળથી ચાલે છે. એવું ન થાય કે ક્યાંક લપસી પડે. હું પોતે જ બોરો લઈ આવીશ. પણ કણબણ ક્યાં માનવાવાળી હતી? બોલી, કેમ, તમે મને કમજોર સમજો છો? શું હું બોરો ઊંચકી ન શકું? હું જ લાવીશ બોરો. તમે મને કમજોર કેવી રીતે કહી દીધી? કણબી બિચારો ચૂપ થઈ ગયો, કારણ કે કણબી સારી રીતે જાણતો હતો કે તેને ભલેની વાત કહો તો પણ તે તેને ખરાબ લગાડી દે છે. પણ એકવાર તો હદ જ થઈ ગઈ. કણબીએ કણબણને કહ્યું, અરે ભાગ્યવાન, એકવારમાં એક જ માટલું લાવજે, બે બે માટલા ન લાવતી, કમરમાં ક્યાંક ઝટકો ન આવી જાય. બસ, આ વાત કણબણને ખરાબ લાગી ગઈ. તેણે કહ્યું, શું તમે મને ડોશી સમજો છો? તમે બેની વાત કરો છો, હું તો ચાર માટલા લાવીશ. તે દિવસથી તે ચાર માટલા પાણી લઈને આવવા લાગી. ચાર ઘડા માથા પર રાખીને લથડતી પથડતી બોજ ઊંચકતી આવતી, પણ તેને તો એ જ કરવું હતું જેના માટે કણબી ના પાડતો. કણબી ક્યારેક પોતાના મનમાં વિચારતો કે રામ જાણે આ કઈ ઘડીમાં પેદા થઈ છે, ખબર નથી તેની માએ શું ખાઈને તેને જન્મ આપ્યો છે કે તે આવી થઈ. ક્યારેક તે પાડોશીઓના ઘેર બેસવા જતી તો ત્યાં જ બે ત્રણ કલાક લગાડી દેતી. વાતનો વિષય એ રહેતો કે મારો પતિ બહુ ખરાબ છે, મને ખૂબ હેરાન કરે છે, મને તો તે નકામી જ સમજે છે, તેને લાગે છે કે જાણે હું કોઈ કામની નથી. હાય દૈયા, મારા તો નસીબ જ ફૂટી ગયા કે મને આવો ખસમ મળ્યો. લોકો કહેતા, અરે ચાચી, કાકા તો બહુ સારા છે, તમે તેમની બુરાઈ કેમ કરો છો? આના પર તે કહેતી, મુઓ જરાય સારો નથી, આખો દિવસ તો લડતો રહે છે, મારી કદર તો તેણે ક્યારેય કરી જ નથી.
ગામવાળા બિચારા શું કરે? સાંભળીને ચૂપ થઈ જતા. જો કોઈ તેને કહી દે, અરે ચાચી, ખરેખર તારું તો નસીબ બહુ ખરાબ છે, કાકા તારી સાથે ખૂબ જુલમ કરે છે, તો તેને ગુસ્સો આવી જતો અને કહેતી, તમે આવું કેવી રીતે કહી દીધું? મારો પતિ તો હીરો છે, હીરો. જોતા નથી કેટલો પ્રેમ કરે છે. કહે છે કે બોરો તો ન લાવતી, હું પોતે જ લઈ આવીશ. અને તમે લોકો છો કે મને મારા પતિ વિરુદ્ધ ભડકાવો છો, અમારું ઘર બગાડવા માંગો છો કે શું? ગામવાળા બિચારા ચૂપ થઈ જતા. તેઓ શું કહે? વાત તો આ પોતે જ શરૂ કરે છે, હવે સામેથી કંઈક તો કહેવું જ પડે. તે સાંભળવા માટે પણ તૈયાર નથી. બિચારા મનમાં વિચારતા કે આ ઉલટી પુલટી ચાચી સાથે શું વાત કરીએ? તેથી જેવો તે કોઈ ઘરમાં બેસીને વાતો કરવા જતી, લોકો પહેલાથી જ દરવાજા બંધ કરી લેતા. એકવારની વાત છે, ગામની બધી સ્ત્રીઓ ગંગા સ્નાન માટે જઈ રહી હતી. કણબણની પડોશીએ પણ કણબણને કહ્યું, અરે ચાચી, અમે બધા ગંગા સ્નાન માટે જઈ રહ્યા છીએ, અમારી બળદગાડી જઈ રહી છે, આવવું હોય તો ચાલો, દોઢ રૂપિયો ભાડું છે. તો તે બોલી, ભલા હું કેમ જાઉં આટલા મોંઘા ભાડામાં બેસીને? પૈસા શું ઝાડ પર ઉગે છે? હું તો મારા ઘરમાં જ સ્નાન કરી લઈશ. જેમ કહેવાય છે ને, મન ચંગા તો કથરોટ મેં ગંગા. તમે લોકો જાઓ ગંગા સ્નાન કરવા, મારે ઘેર ખૂબ કામ છે. આટલું કહીને ચાચી પોતાના ઘરની અંદર જતી રહી. અહીં કણબી જ્યારે પોતાના ખેતરથી આવી રહ્યો હતો ત્યારે જોયું કે રસ્તામાં લોકો નવા નવા ચમકદાર કપડાં પહેરીને બળદગાડીમાં બેસીને ગંગા સ્નાન માટે જઈ રહ્યા છે. પહેલાના જમાનામાં આવન જાવનના એટલા મોટા સાધનો નહોતા. બધા લોકો પોતાની બળદગાડીથી જ ગંગા સ્નાન માટે જતા હતા. કણબીએ વિચાર્યું કે કણબણને પણ આ લોકોની સાથે ગંગા સ્નાન માટે મોકલી દઉં. ધર્મ પુણ્યનું કોઈ બીજું કામ તો કરતી નથી, ઓછામાં ઓછું ગંગા સ્નાન તો કરીને આવે. પણ કણબી એ પણ સારી રીતે જાણતો હતો કે તેની સાથે સીધી વાત કરીશ તો તે બિલકુલ નહીં માને, કારણ કે તે દરેક કામનું ઉલટું જ કરે છે. જો હું તેને કહીશ કે ગંગા સ્નાન કરવા જતી રહે તો તે તરત ના પાડી દેશે. જે ભાષા તે સમજે છે તેની સાથે તે જ ભાષામાં વાત કરું તો કંઈક વાત બને. કણબી ઘેર આવીને હળ બળદ એક બાજુ બાંધ્યા અને કણબણને કહ્યું, અરે ભાગ્યવાન, બધા લોકો ગંગા નહાવા જઈ રહ્યા છે. પાડોશની બધી સ્ત્રીઓ પણ બળદગાડીમાં બેસીને ગંગા સ્નાન માટે જઈ રહી છે, પણ તું ન જતી. એક તો ગંગાજી બહુ ઊંડી છે, તારા ડૂબી જવાનો ખતરો રહેલો છે, અને બીજી વાત દોઢ રૂપિયો ભાડું. ભલા આટલું વધારે ભાડું આપીને કોણ કોઈની બળદગાડીમાં બેસીને જશે? કણબણ તો તરત જ બોલી, કેમ, હું તો જઈશ. આખો દિવસ જાન બાળું છું આ ઘરમાં, મારા માટે દોઢ રૂપિયો પણ નહીં નીકળે શું? આટલું કહીને તેણે તો નવો ઘાઘરો પહેરી લીધો અને જવા માટે તૈયાર થઈ ગઈ. કણબણે માથા પર ઓઢણી ઓઢતા કહ્યું, તમે શું કહ્યું કે ગંગાજી ઊંડી છે, હું ડૂબી જઈશ? જોજો, હું તો વચ્ચે જઈને સ્નાન કરીશ. કણબી પણ હવે કણબણથી ખૂબ કંટાળી ગયો હતો. તેણે પોતાના મનમાં વિચાર્યું, હવે તું મરે કે જીવે, તારાથી મારો પીછો છૂટે.
કણબીએ કહ્યું, અરે તું જઈ તો રહી છે, પણ ઘંટીનો પથ્થર પાટ ન લઈ જતી. કણબણ બોલી, કેમ? હું તો લઈને જઈશ. અરે, કોઈ પણ સ્ત્રી ઘંટીનો પથ્થર લઈને નથી જઈ રહી, એટલે તું પણ ન લઈ જતી. ના ભાઈ, હું તો લઈને જઈશ, કોઈ લઈને જાય કે ન જાય. હવે કણબી બોલ્યો, ચાલ, લઈને જઈ રહી છે તે ઠીક છે, પણ તેને ગળામાં નાખીને ગંગાજીમાં ન નહાતી, નહીં તો ડૂબી જઈશ. કણબણે ઘંટીનો પથ્થર માથા પર રાખતા કહ્યું, ભલા હું ડૂબી જઈશ? હું કેટલી વાર ગંગા સ્નાન કરીને આવી છું, આજ સુધી નથી ડૂબી. કણબી બોલ્યો, તો જા, જતી રહે, પણ ઊંડા પાણીમાં ન જતી, કિનારે જ નહાઈ લેજે. કણબણ બોલી, મારું જ્યાં મન કરશે હું ત્યાં નહાઈશ. તમે કોણ છો મને કહેવાવાળા? આટલું કહીને કણબણ માથા પર ઘંટીનો ભારે પથ્થર ઊંચકીને બળદગાડીમાં જઈને બેસી ગઈ. પાડોશની બધી સ્ત્રીઓ તેને જોઈ રહી હતી કે આ ઘંટીનો પથ્થર લઈને ભલા ક્યાં જશે, પણ કોઈએ કંઈ પૂછ્યું નહીં, કારણ કે તેના સ્વભાવને બધા સારી રીતે જાણતા હતા. થોડી વારમાં જ બળદગાડી ગંગાજી પહોંચી ગઈ. બધા લોકો ગંગા સ્નાન કરવા લાગ્યા. અહીં કણબણ ઘંટીના પથ્થરને પોતાની ઓઢણીમાં બાંધીને માળાની જેમ ગળામાં પહેરી રહી હતી. બધા લોકો તેને મૂંઝવણમાં પડેલા જોઈ રહ્યા હતા કે ભાઈ આ શું કરવા માંગે છે, પણ કણબણે કોઈ તરફ ધ્યાન ન આપ્યું. ભારે ઘંટીનો પથ્થર ઉઠાવીને તે ગંગામાં ચાલી ગઈ. બધા લોકો તેને અવાજ લગાવતા રહ્યા, અરે ચાચી, અહીં કિનારે જ નહાઈ લે, નહીં તો ડૂબી જઈશ. પણ ચાચી ક્યાં માનવાવાળી હતી? તે તો વચ્ચે ગંગા તરફ વધતી જ જઈ રહી હતી. તેને કણબીની વાત પડકાર જેવી લાગી રહી હતી. તે ગંગા તરફ વધતી જ ચાલી ગઈ અને વચ્ચે ગંગામાં જઈને તેણે જેવી ડૂબકી લગાવી, ઘંટીના પથ્થરને કારણે તેની ગરદન ફરી ઉપર ન આવી શકી અને તે ત્યાં જ ડૂબીને મરી ગઈ. બધા લોકો બૂમો પાડતા રહી ગયા, પણ તેણે કોઈની એક ન માની અને પોતાની જાન ગુમાવી બેઠી.